ધોરાજી નગરપાલિકાની બેદરકારી સામે આવી છે ધોરાજી નગરપાલિકાએ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફટી સાધનો ચેકિંગ હાથ ધર્યા વગર જ નોટિસ ફટકારી છે ધોરાજી સિવિલ હોસ્પિટલના અધિક્ષકે ફાયર સેફટી બાબતે નિવેદન આપ્યું છે કે નગરપાલિકાએ કોઈ પણ જાતના ફાયર સાધનની ચેકિંગ કર્યા વગર જ નોટિસ ફટકારી છે અને ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફટીના તમામ સાધનો ઉપલબ્ધ છે જો કે ઇમરજન્સી એક્ઝિટની સીડી પણ ઉપલબ્ધ છે છતાં પણ નગરપાલિકાએ કોઈ પણ જાતનું ચેકિંગ કર્યા વગર સિવિલ હોસ્પિટલ નોટિસ આપી છે હું ડોક્ટર જયેશ વાસેટિયન એસડીએસ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું આ આપની વાત સાચી છે અમને ફાયર એનઓસી ની નગરપાલિકા તરફથી નોટિસ મળેલ છે એ જે સદંતર ખોટી છે અને ભૂલથી અપાયેલ છે મારી હોસ્પિટલની ફાયર સેફટીની વાત કરું તો રાજકોટ જિલ્લાની એસડીએસ હોસ્પિટલમાં સૌપ્રથમ ફાયર સેફટી મેળવનાર ચાર એક બે હજાર એકવીસના રોજ અમે મળી રહી છે જે બાવીસમાં પૂરી થઈ અને ફરીથી રિન્યુ કરાવેલ છે ફરીથી ત્રેવીસ માં પૂરી થઈ ફરીથી અમે બે વાર રિન્યુ કરાવી અને અમારે આજની તારીખની એનઓસી આઠ એક બે હજાર પચીસ ના રોજ પૂરી થાય છે અમારી હોસ્પિટલમાં ફાયરને લગતા તમામ ઇક્વિપમેન્ટ હાઈડ્રન હાઇડ્રન સિસ્ટમ સ્મોક ડિટેક્ટર જે ફાયરની જે ઇમરજન્સી સીડી કહેવાય એ પણ અમારી પાસે ઉપલબ્ધ છે ફાયરના એસ્ટિમેશન પૂરતા પ્રમાણમાં છે અને આજની તારીખે અમારી હોસ્પિટલ ખાતે સરકારની કોઈ પણ મુલાકાત લીધેલ નથી નોટિસ એ ખરેખર એ દુર્ભાગ્ય છે અમારું સર કોને નોટિસ પડતી નોટિસ અમને નગરપાલિકાના ચીફ ઓફિસર તરફથી મળેલ છે એમની સાથે મેં વાત કરેલ છે એમણે કહ્યું કે સાહેબ ફાયર ઓફિસર તરફથી આપેલ છે ફાયર ઓફિસરનો પણ મેં સંપર્ક કર્યો એમણે કીધું કે હું ને વાત કરું છું અને પછી મેં રોગી કલ્યાણ સમિતિમાં માનીએ અમારા ડેપ્યુટી કલેક્ટર સાહેબનું પણ ધ્યાન દોરેલ છે વિમલ सोंदरवा સાથે ब्यूरो रिपोर्ट टुडे गुजराती न्यूज